કડી અને વિસાવદરની પેટા ચૂંટણીના પરિણામ આવ્યા બાદ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે તાત્કાલિક ધોરણે પોતાના પદ ઉપરથી રાજીનામું ધરી દીધું. હવે તેમના સ્થાન ઉપર કયા નેતાને જવાબદારી સોંપવામાં આવે તે નામોને લઈને અનેક અટકળો ચાલી રહી છે અને હવે તે વચ્ચે કોંગ્રેસ સંગઠનને લઈને નવા સમાચાર એ સામે આવ્યા છે કે હવે કોંગ્રેસ સંગઠનમાં ધરમૂળથી ફેરફારો થઈ શકે છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. જે રીતે શક્તિસિંહ ગોહિલ દ્વારા પદ ઉપરથી રાજીનામું ધરી દેવામાં આવ્યું તે સમયથી જ અનેક નામોની ચર્ચા પ્રદેશ પ્રમુખને લઈને ચાલી રહી છે અને થોડા સમય પહેલા જ ગુજરાત કોંગ્રેસના અનેક નેતાઓ દિલ્હી ખાતે પહોંચ્યા હતા, જેમાં ગેનીબેન ઠાકોર હોય, jignesh mevani હોય કે પછી શક્તિસિંહ ગોહિલ હોય જેવા અન્ય નેતાઓ જે છે તે દિલ્હી ખાતે પહોંચ્યા હતા, જેમાં રાહુલ ગાંધી અને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેની અધ્યક્ષતામાં એક બેઠક યોજાઈ હતી, જેમાં અનેક ચર્ચાઓ કોંગ્રેસ સંગઠનને લઈને કરવામાં આવી હતી. અને હવે સૌથી મોટા અપડેટ્સ એ સામે આવી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક jignesh mevani, જે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય છે, તેમને વિપક્ષ નેતા બનાવવામાં આવી શકે છે તેવી અટકળોએ જોર પકડ્યું છે, તેવી શક્યતાઓ પણ હાલમાં દેખાઈ રહી છે કે જિગ્નેશ મેવાણીને જે છે તે એક સ્થાન, એક પદ આપવામાં આવી શકે છે, કારણ કે ગુજરાત કોંગ્રેસના સૌથી એક્ટિવ જે નેતા jignesh mevani છે, સતત સરકાર સામે આકરા પ્રહારો કરતા હોય છે, તેમનો આકરો એ મિજાજ પણ છે, તેમની પાસે દલિત સમાજની એક મોટી વોટ બેંક પણ છે, એટલા માટે જિગ્નેશ મેવાણીને જે છે તે એક પદ સોંપવામાં આવી શકે છે, વિપક્ષ નેતા જિગ્નેશ મેવાણીને બનાવવામાં આવી શકે છે. અને તેઓ વિધાનસભામાં પણ ખૂબ જ અગ્રેસિવ મોડમાં રહેતા હોય છે, સત્તા પક્ષને તીખા સવાલો પણ કરતા હોય છે, એટલા માટે જે છે તે જિગ્નેશ મેવાણીને વિપક્ષના નેતાનું પદ સોંપવામાં આવી શકે છે અને ઉપનેતા તરીકે કિરીટ પટેલને જે છે તે જવાબદારી સોંપવામાં આવી શકે તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. જોકે વિપક્ષ નેતાની જો વાત કરવામાં આવે તો જિગ્નેશ મેવાણીનું નામ ક્યાંક ફાઇનલ પણ દેખાઈ રહ્યું છે, કારણ કે જે રીતે જિગ્નેશ મેવાણી આક્રમક રીતે હર હંમેશા જોવા મળતા હોય છે તેને લઈને એવી અટકળો ચાલી રહી છે. અને આપણે જણાવી દઈએ કે થોડા સમય પહેલાં જ jignesh mevani પોતાના જ પક્ષ કોંગ્રેસથી નારાજ હતા, રાહુલ ગાંધી સાથે તેમણે મિટિંગ પણ કરી હતી, એટલે એમની નારાજગી દૂર કરવા માટે પણ ક્યાંક કોંગ્રેસ જે છે તે જિગ્નેશ મેવાણીને પદ આપી શકે છે તેવી ચર્ચાઓ હાલમાં ચાલી રહી છે. અને વાત કરવામાં આવે પ્રદેશ પ્રમુખની તો પ્રદેશ પ્રમુખમાં તો અનેક નામો ચર્ચાઈ રહ્યા છે, જેમાં ગેનીબેન ઠાકોરનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે, સૌથી ખાસ જે અમિત ચાવડાનું નામ પણ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો લાલજી પટેલનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે હવે આ કોંગ્રેસ સંગઠનના ધરમૂળથી ફેરફારો થાય છે કે કેમ, નવા નામ બહાર આવે છે કે કેમ, પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત ક્યારે કરવામાં આવે છે તેને લઈને ગુજરાતીઓ પણ કાગડોળે રાહ જોઈને બેઠા છે. તો હવે જોવું રહ્યું કે જિગ્નેશ મેવાણીને વિપક્ષ નેતા બનાવવામાં આવે છે કે કેમ, કે પછી અન્ય કોઈ પદ સોંપવામાં આવી શકે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.